જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ડાયાબિટીસ માટે એકદમ પરફેક્ટ ઉપયોગી એવો આપણે રાવણાના બીનો, આપણે જાંબુ પણ કહેવાય છે, જાંબુના બીનો આપણે મુખવાસ કરીશું. આ જાંબુના ઠળિયાનો મુખવાસ કરીને આપણે અત્યારે સમર સિઝનમાં રાખી દીધો હોય તો આપણે આખા વર્ષ માટે ખાઈ શકીએ છીએ. ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે છે ને નોર્મલ હોય તે પણ ખાઈ શકે છે. એટલો મસ્ત બને છે. એકવાર તમે બનાવશો તો ઘર કોઈ પણ ગેસ્ટ આવશે તો કહેશે કે આ તમે કે શેનો મુખવાસ બનાવ્યો છે. એટલો મસ્ત આ મુખવાસ બને છે. પહેલાં આપણે આ ઉપરનો ગ્રીપ હોય તે આપણે લઈ લેવાનો છે ને અંદરનો ઠળિયો આપણે અલગ કરી લેવાનો છે. આપણે ઠળિયા કાઢી લીધા છે ને ગ્રીપ પણ અલગ કાઢી લીધો છે. જો તમારે સ્ટોરેજ કરવું હોય તો આનો સ્ટોરેજ કરી શકો છો આખા વર્ષ માટે. અને જાંબુ સોટ આપણે અત્યારે ઉનાળો છે તો જાંબુ સોટ બનાવો તો તે પણ બનાવી શકીએ છીએ. અને આમાં નિમક, ચટણી અને ધાણા જીરું ઉપર છાંટીને ખાશો તો પણ એટલો મસ્ત ટેસ્ટ આવે છે અને ખાવાની પણ મજા આવે છે. આપણે હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું અને આપણે ઠળિયા એક વાસણમાં આપણે પાણી લઈ લેશું અને પેલા એકદમ સરસ મસળીને ધોઈ નાખવાના છે. એટલે ઉપર ગ્રીપ ચોંટ્યું હોય તો આપણે ફટાફટ સુકાઈ જાય અને ગ્રીપ હશે તો આપણે મુખવાસ સરસ નહીં બને. એટલા માટે આ રીતના આપણે એકદમ સરસ મસળીને ઠળિયો એકદમ ચોખ્ખો કરી નાખવાનો છે, એટલે એકદમ મસ્ત થશે. અને બે પાણીએ ધોઈ નાખશું એટલે ગ્રીપ જુદું થઈ જશે. આ પેલાનું ગ્રીપ આપણે હોય તે કાઢી લેશું તો આપણે સરસ જાંબુ સોટ બનાવવામાં પણ કામ આવશે અને આપણે આનું જ્યુસ બનાવવું હોય તો પણ ચાલશે. એટલે આપણે આ ફેંકી નથી દેવાનું. હું આ એક વાસણમાં કાઢી લઈશ, તેનો પણ આપણે ઉપયોગ કરી લેશું. અને આનાથી વાળ ધોશો તો વાળ પણ એટલા મસ્ત બનશે. આપણે સરસ ઠળિયા સુકાઈ ગયા છે. આ રીતના આપણે સુકાવા દેવાના છે. ત્યારબાદ આપણે મીડિયમ આપણે સાઈઝના આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતના કટિંગ આપણે એટલી થિકનેસ રાખીશું એટલે એકદમ મસ્ત આપણો મુખવાસ બનશે. આ રીતના આપણે બધા કટિંગ કરી લેશું. આપણે સરસ કટિંગ થઈ ગયું છે. આ રીતના આપણે કટિંગ કરવાનું છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું અને તેમાં આપણે હળદર, નિમક અને લીંબુ નીચોવી નાખશું. લીંબુ નીચોવાથી તેની તુરાશ દૂર થશે, એટલે આપણે એક લીંબુનું ફાડું નાખી દેશું. આપણે વધારે હોય તો વધારે નાખવાનું છે. અને એકદમ સરસ મિક્સ કરીને આને આપણે તડકે સૂકવી દેશું. તડકે આપણે આ રીતના બનાવીને પરબારા સૂકવી દેશું. કોઈ પણ કોટનનું કપડું અથવા તો આપણે પેપરમાં પણ સૂકવી શકીએ છીએ. અને તડકે સૂકવશું એટલે આપણે ફટાફટ સુકાઈ જાય. આપણે હવે આને કોઈ પણ વાસણમાં પણ નાખીને સૂકવી શકીએ. હવે હું એક પ્લેટમાં સૂકવી દઈશ એટલે આપણે ફટાફટ સુકાઈ જશે. આ રીતના મિક્સ કરીને આપણે પ્લેટમાં નાખી દેશું અને સરસ આપણે પોળા પોળા એક એક દાણો રહે એ રીતના આપણે રાખવાના છે. એટલે નિમક, હળદર અને લીંબુ બધું ચડી જશે અંદર. આપણે આમાં આમાં રહેવા દેશું તો પાણી થઈ જશે, તો સરસ મુખવાસ નહીં બને. એટલે આ મિક્સ કરીને પરબારું તડકે મૂકી દેવાનું છે, એટલે એકદમ સરસ થઈ જાય. હવે આને આપણે તડકે સુકાવા દેશું. આપણે આનું પાણી ન થાય અને સુકાઈ જાય ત્યાં સુધી. આપણે સરસ 1 કલાકમાં સુકાઈ ગયા છે. આ રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી સુકાવા દેવાના છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે એક પેન લઈ લેશું, તેમાં આપણે ઘી નાખવાનું છે, દેશી ઘી. આપણે જેટલા રાવણા હોય બી, આપણું જેટલું કટિંગ હોય એ પ્રમાણે લેવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે જે હુકેલા આપણે રાવણા બી છે તે નાખી દેશું, જાંબુના બી. અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. આપણે આને ઘીમાં શેકીશું એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવશે. અને આપણે ત્રણેય ટાઈમ જમીને આ લેશું તો ડાયાબિટીસવાળાને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવી જાય છે. આ રીતના સરસ આપણે શેકાવા દેવાના છે. આપણે ધીમે ગેસે શેકવાના છે એટલે કલર ઓછો ચેન્જ થાય, નહીતર તમારે એકદમ લાલ જેવા થઈ જશે. એટલે આપણે એકદમ ધીમા ગેસે શેકીશું. આપણે સરસ શેકાઈ ગયો છે. આ રીતના આપણે ક્રિસ્પી અવાજ આવવો જોઈએ, એકદમ ક્રિસ્પી બનવા જોઈએ. આપણે બધા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આ રીતના સતત હલાવતા રહેશું એટલે એક એક આપણે સરસ ક્રિસ્પી બની જશે. એટલે સતત આપણે ચલાવતા રહેશું. હવે આપણે મસ્ત શેકાઈ ગયો છે.
આપણે ગરમ હોય ત્યાં જ સંચળ પાવડર નાખી દેવાનો છે. આપણે સ્વાદ પ્રમાણે તમે જેવું ખાતા હો ખારું તે પ્રમાણે નાખી શકો છો. અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. અને એકદમ સરસ ઠંડો થાય ત્યારે આપણે કાચની જાર ભરીને આપણે 6 મહિના સુધી બહાર રહેશે તો પણ આપણે આવો નવો મુખવાસ રહેશે. હવે આને ઠંડો થવા દઈને હું જારમાં ભરી દઈશ. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.